નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરશું આગામી પંદર દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, એટલે કે વરસાદને લઈને ક્યાં મિત્રો આગાહી છે, ઝાકળને લઈને શું મિત્રો નવીન સમાચાર છે, તેમજ મિત્રો માર્ચ મહિનાના અંત સુધીની અંદર મિત્રો ખાસ કરીને તાપમાનનો પારો ફરી એક વખત ચાલીસ ડિગ્રી તાપમાન બતાવી દેશે. તો આ બાજુ દરિયા કિનારે ભારે ભેજ જોવા મળી રહ્યું છે, એટલે કે હવે બફારાનું પ્રમાણ વધશે, જેને લઈને રાત્રે પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારે ગરમીને કારણે લોકો છે હેરાન પરેશાન થઈ જશે. આ બાજુ એપ્રિલ મહિનાની શરૂઆત થઈ રહી છે, તો એપ્રિલ મહિનો કેવો રહેશે તેને લઈને વાત કરશું. સાથે સાથે વાવણી છે કઈ તારીખે થશે અને ચોમાસું કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ખાસ કરીને વાત કરીએ તો આજે છે મિત્રો ઓગણીસ તારીખ અને ઓગણીસ તારીખની વાત કરીએ તો એકદમ ગુજરાતનું વાતાવરણ ક્લીન છે. અહીંયા તમે જોઈ શકો વહેલી સવારથી જ મિત્રો થોડો ઘણો ભેજ છે ક્યાંક જોવા મળી શકે છે, થોડું ઘણું ઝાકળ, બાકી એકદમ સૂકું હવામાન છે એ જોવા મળવાનું છે, એકદમ ઉનાળો. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો હળવું Western Disturbance છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર પણ ભેજ રહેલો છે, જેને લઈને હવામાં થોડો ઘણો મિત્રો ઇમ્યુનિટી એટલે કે ભેજ રહેલો છે અને તેને હિસાબે મિત્રો બફારો જોવા મળી શકે છે. બાકી પંખા નીચે બેસવાથી રાહત થશે, પરંતુ ખાસ કરીને ઓથની અંદર જોવા જઈએ તો ખાસ કરીને ગરમી જોવા મળી શકે છે, ભારે બફારો જોવા મળી શકે છે. એ આજની મિત્રો રિયલ વાત છે. આગામી સમયમાં વરસાદને લઈને શું આગાહી છે તેની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા મિત્રો એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની રહ્યું છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે. નથી વરસાદને લઈને આગાહી, પરંતુ ખાસ કરીને એન્ટી સાયક્લોન બનવાને કારણે લોંગ વિસ્તારમાંથી કોઈ પવનો આવી રહ્યા નથી, જેને લઈને ચોવીસ તારીખની આસપાસ, ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ તાપમાનનો પારો છે એ ખૂબ જ ઊંચો છે એ મિત્રો જઈ શકે છે. તો અહીંયા જોઈ શકો છવ્વીસ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ સુધીના આપણે મેપ જોયા, જેની અંદર કમ્પ્લેટ છે એ ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન છે. જોકે મિત્રો જોવા જઈએ તો હવે છે એ આકાશ ચોખ્ખું રહે તે ખૂબ જ અગત્યનું છે, કારણ કે જોવા જઈએ તો ચૈત્ર મહિનો પણ ટૂંક સમયની અંદર શરૂ થઈ જવા જઈ રહ્યો છે, એટલે કે એપ્રિલની શરૂઆતની સાથે જ મિત્રો ચૈત્ર મહિનો પણ શરૂ થઈ જશે અને ચૈત્ર છે એ તપવો જોઈએ, તડકો પડવો જોઈએ, એની અંદર ખૂબ જ ભારે તાપ પડે તો જ મિત્રો આગામી ચોમાસાની અંદર સારો વરસાદ પડતો હોય છે. તો ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆત સુધી ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ વરસાદની પણ આગાહી નથી. સાથે સાથે થોડા ઘણા કચ્છ કાતરાસી જોવા મળી શકે છે, બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી.
આ સિવાય પવનની ઝડપ જોઈ લેવી મિત્રો, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પવનની ઝડપ, અને પવનની ઝડપ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો દરિયાકાંઠાના ભાગોની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાઈ શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને સત્યાવીસથી લઈને ત્રીસ ડિગ્રી અને પશ્ચિમ ઉત્તર પશ્ચિમનો પવન છે, એટલે કે થોડી ગરમીની અંદર પણ મિત્રો રાહત મળશે. અહીંયા જોવા જઈએ તો ખાસ કરીને પવનની ઝડપ છે એ મિત્રો નોર્મલ છે, ખાસ કરીને ખૂબ જ વધે તેવી પણ શક્યતા નથી. પરંતુ ચોવીસ તારીખથી દરિયા કિનારાને બાદ કરતાં અમુક વિસ્તારમાં તાપમાન પવનની ઝડપ છે એ અહીં તમે જોઈ શકો છો વીસ ડિગ્રીની આસપાસ, ઓગણત્રીસ ઓગણીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહી છે. તો તાપમાન પવનની ઝડપ ઘટશે તો ખાસ કરીને ચોક્કસથી મિત્રો તાપમાનની અંદર વધારો થશે. આ સિવાય જોવા જઈએ તો ખાસ કરીને માર્ચ મહિનાના અંત સુધીની અંદર ભારે ગરમી પડે, હીટવેવ આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. હવે મિત્રો વાત કરીએ તાપમાનની અને ત્યારબાદ મિત્રો આપણે ચોમાસાની અને વાવણીની લઈને વાત કરશું. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને આ છે વીસ, એકવીસ અને ત્રેવીસ તારીખ, ત્રેવીસ ડિગ્રી તો સવારનું તાપમાન છે એકદમ નોર્મલ કરતાં થોડુંક ઊંચું જોવા મળી રહ્યું છે અને સિટીની અંદર તે મિત્રો ખાસ કરીને વધારે ઊંચું જઈ શકે છે. બપોરનું તાપમાન દક્ષિણ ગુજરાતની અંદર સાડત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ડિગ્રી, જ્યારે રાજકોટ, હળવદ એટલે કે સૌરાષ્ટ્રમાં પાંત્રીસ ડિગ્રી અને કચ્છની અંદર ચોત્રીસ એટલે કે બત્રીસ ડિગ્રીની અંદર તાપમાન જોવા મળી રહ્યું છે. આ તાપમાન છે ખાસ કરીને હવે મિત્રો ધીમે ધીમે તેની અંદર એક બે ડિગ્રીની અંદર વધારો થઈ શકે છે, પરંતુ વધારે મિત્રો તાપમાન જાય તેવી શક્યતા નથી. સૌથી વધુ તાપમાન છે ખાસ કરીને ત્રેવીસ તારીખની આસપાસ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણચાલીસ ડિગ્રી જોવા મળી રહ્યું છે. જે આપણે વાત કરી કે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે અને તેને હિસાબે જ અહીંયા તમે જોઈ શકો ચોવીસ તારીખની આસપાસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે. આ સિવાય પચીસ તારીખે પણ ચાલીસ, આ સિવાય છવ્વીસ તારીખે પણ ચાલીસ ડિગ્રી, સાડત્રીસ તારીખે પણ ચા ચાલીસ ડિગ્રી, આડત્રીસ તારીખે, અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો આડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. અને તેને હિસાબે જોવા જઈએ તો માર્ચ મહિનો છે એકદમ મિત્રો નોર્મલ રહેશે અને એપ્રિલ મહિનાની અંદરથી મિત્રો શરૂઆતથી જ મિત્રો તાપમાન છે એ પારો છે એ ચાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. આમ તો જોવા જઈએ તો ચાલીસ ડિગ્રી પણ મિત્રો ઓછું ન કહેવાય, ચાલીસ ડિગ્રી પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે કહેવાય. આમ તો જોવા જઈએ તો થોડાક ઉત્તરના પવનો પણ જોવા મળી રહ્યા છે જે મિત્રો ગરમીની અંદર મિત્રો રાહત આપી રહ્યા છે, પરંતુ જો મજબૂત Western Disturbance આવશે તો જ મિત્રો ગરમીની અંદર રાહત આપણને મળવાની છે. હવે વાત કરીએ વાવણી છે એ કઈ તારીખે જોવા મળશે. ગુજરાતની અંદર જો વાવણીને લઈને વાત કરવામાં આવે તો ખાસ કરીને સામાન્ય રીતે કેરળની અંદર એક જૂનથી ચોમાસું બેસતું હોય છે. ત્યાંથી આગળ વધતા વધતા ગુજરાતની અંદર પંદર જૂનની આસપાસ મિત્રો ચોમાસું બેસતું હોય છે. તો આજનું જોવા જઈએ તો ખાસ કરીને ઋતુ બેલેન્સ છે એ હમણાં ખૂબ જ મસ્ત રીતે અને સારી રીતે જોવા મળી રહ્યું છે. અને એ પ્રમાણે આપણે જોવા જઈએ તો ખાસ કરીને જૂન મહિનાની શરૂઆતમાં જ ભારતની અંદર ચોમાસું બેસી શકે છે અને ખાસ કરીને ગુજરાતની અંદર વાત કરીએ તો પંદર જૂનની આસપાસ ચોમાસું બેસશે. હવે વાત રહી કે ખાસ કરીને આ વર્ષે વાવાઝોડા વધારે આવશે તેવું અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને આગાહી પહેલાં જ મિત્રો કહી દીધું કે આ વર્ષે વાવાઝોડા વધારે આવશે. તો તે પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને કેટલીક વખત વાવાઝોડા છે એ જૂન મહિનાની શરૂઆતમાં આવતા હોય છે. તો દસ દિવસનો એક વાવાઝોડું છે એ દસ દિવસનો ડેટા એટલે કે જે ભેજ હોય એને ભેગો કરતો હોય છે અને જ્યાં ટકરાય ત્યાં ત્રણથી ચાર દિવસ સુધી આ વાવાઝોડાની અસર છે જોવા મળતી હોય છે. એટલે કે જો જૂન મહિનાની શરૂઆતની તારીખોમાં જો વાવાઝોડું આવશે તો ખાસ કરીને ખાસ કરીને વહેલી વાવણી અને ગુજરાત તરફ આવશે તો વહેલી વાવણી પણ જોવા મળી શકે છે. જો આ વાવાઝોડું છે ખાસ કરીને ઓમાન તરફ ફંટાઈ જાય અને ખાસ કરીને તેની હિસાબે ગુજરાતની અંદર વરસાદ જોવા ન મળે અથવા ચોમાસું થોડુંક મિત્રો પાછું ખેંચાઈ જાય અથવા કેરળની અંદર કે ગોવાની અંદર આ વાવાઝોડું ત્રટકાય તો તેને હિસાબે ભેજ ઓછો થઈ જાય અને ગુજરાતની અંદર ચોમાસું મોડું પણ જોવા મળી શકે છે. એટલે કે વાવાઝોડા કઈ રીતના બની રહ્યા છે, કઈ રીતનો ભેજનો જથ્થો આવી રહ્યો છે તેના આધારે મિત્રો આગામી ચોમાસું છે આપણને વાવણીને લઈને તારીખ નક્કી થશે. હાલ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે આગાહી કરવી તે ખૂબ જ મુશ્કેલ થશે, પરંતુ જોવા જઈએ તો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા મહિના વાહિજ મિત્રો ખાસ કરીને આગાહી કરશે કે કયા મહિનામાં કેવો વરસાદ પડશે તે મિત્રો આપણે માહિતી ચેનલ ઉપર મૂકી દઈશું, જેથી તમને ખબર પડી જશે કે કઈ તારીખે વાવણી થશે, જૂન મહિનામાં કેવો વરસાદ રહેશે, જુલાઈ મહિનામાં કેવો વરસાદ રહેશે, એટલે કે દરેક મહિનાના દિવાળી સુધીના મહિનાની આગાહી તમને મિત્રો ખબર પડી જશે. તો હાલ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.